તરફ દિલ્હી હાઈકોર્ટમાં આજે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર સુનાવણી થશે. કેજરીવાલે દારૂ નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડ અને રિમાન્ડના નિર્ણયને પડકાર્યો છે. તેણે ત્રેવીસ માર્ચે હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. કોર્ટે આ મામલે ઈડીને નોટિસ પાઠવી હતી અને બે એપ્રિલ સુધીમાં જવાબ માંગ્યો હતો. ઈડીએ બે એપ્રિલની સાંજે કોર્ટમાં પોતાનો જવાબ દાખલ કર્યો હતો, જેમાં એજન્સીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીએ કેજરીવાલ દ્વારા મની લોન્ડરિંગ કર્યું હતું. ઈડીના જણાવ્યા અનુસાર દિલ્હી દારૂ કૌભાંડના પૈસાનો સૌથી વધુ ફાયદો આપને મળ્યો છે. ગોવા વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસમાં પાર્ટીએ દારૂ કૌભાંડમાં લગભગ પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા હતા. તપાસ એજન્સીએ કહ્યું, અમે સમન્સ મોકલીને દિલ્હીના સીએમને ઘણી તકો આપી. તપાસ એજન્સીએ જણાવ્યું કે તેઓએ કેજરીવાલને નવ સમન્સ મોકલ્યા હતા અને કેસની તપાસમાં સહયોગ કરવાની ઘણી તકો આપી હતી. જોકે કેજરીવાલે જોઈ જાણી જોઈને એજન્સીના આદેશનું પાલન કર્યું ન હતું. દરેક વખતે તેણે કોઈને કોઈ બહાનું કાઢ્યું અને તપાસમાં જોડાયા નહીં. ઈડીએ બે કલાકની પૂછપરછ બાદ એકવીસ માર્ચે કેજરીવાલની તેમના ઘરેથી ધરપકડ કરી હતી. બાવીસ માર્ચે રાઉઝ એવન્યુ કોર્ટને તેને અઠ્ઠાવીસ માર્ચ સુધી ઈડી રિમાન્ડ પર મોકલ્યા હતા. અઠ્ઠાવીસ માર્ચે તેના રિમાન્ડ એક એપ્રિલ સુધી લંબાવવામાં આવ્યા હતા. એક એપ્રિલે કોર્ટે તેને પંદર એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે.